નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. હવે આપણી ચોમાસાની સિઝન થોડાક જ દિવસોની અંદર ફરીથી ચાલુ થશે અને આપણા બધા ખેડૂત મિત્રોને ઘણા બધા અલગ અલગ ખેતીના મશીનોની જરૂર પડતી હોય, તો એના માટે આપણે આજે આવી ગયા છીએ વસુધા એગ્રોની અંદર. અને એક એવું મશીન, પછી એને તમે power weeder કયો, પાવર ટીલર કયો, કાંઈ પણ કયો, ચાર વ્હીલવાળું અને તમારા ખેતરના કોઈ પણ કામમાં ઉપયોગમાં આવશે. તમે અત્યારે જે પાછળ જોઈ શકો છો, તમારે કદાચ વાવણી કરવી હોય, દવામાં છંટકાવમાં ઉપયોગ કરવો હોય, ખેતરમાં સાતી આંકવામાં ઉપયોગ કરવો હોય, અથવા તો તમારા પશુઓના ચારા માટે ચાપ કટરમાં ઉપયોગ કરવો હોય, તો બધી વસ્તુ એક જ મશીનની અંદર થઈ જશે. અને આ જે કંપની છે એમના માલિક પણ આપણી જોડે છે, તો એમને પહેલાં તો આપણે ફ્રેમમાં બોલાવીએ, પછી એની પાસેથી બધી ડિટેલ આપણે મેળવીએ. અને બીજી વસ્તુ કે ખાસ તો આ મશીનો સબસિડીવાળા છે. તમે જે મશીન જોઈ શકો છો, એટલે છેલ્લે આપણે સબસિડીની પણ વાત કરશું, કેવી રીતે સબસીડી મળશે અને કઈ રીતે બધી વસ્તુ રહેશે. તો હવે આપણે યશભાઈને બોલાવીએ અને પછી બધી માહિતી એમની પાસેથી મેળવીએ. તો નમસ્કાર યશભાઈ, સ્વાગત છે તમારું.
જય શ્રી કૃષ્ણ કિશનભાઈ.
હવે આ મશીનો છે, પહેલાં તો આપણે આની એક એક કરીને ખાસિયત જોશું અને પછી તમે જે છે એ બધી ડિટેલ અમને એક સાથે આપો. પહેલાં તો આ મશીનો છે એની બેઝિક માહિતી તમે અમને આપો.
નમસ્કાર ખેડૂત ભાઈઓ, જય શ્રી કૃષ્ણ. વસુધા એગ્રોટેકમાં તમારું સ્વાગત છે. આજે વખેડવા માટે જે બળદ નથી એનો જે પ્રશ્ન છે, બરાબર, એના ઓપ્શનમાં જે આ power weeder લઈને આવ્યા છીએ. ખેડૂતોને પોસાય શા માટે, વસુધા શા માટે ખાસ કરીને, બરાબર. તો જો પહેલા તો આમાં ડીઝલ કન્ઝપ્શન છે એ 3 કલાકે 1 લીટર છે, એટલે કલાકે 300 ગ્રામ જેવું તમારે ડીઝલ લે. ખેડૂતોને 18થી 20 રૂપિયા ભેગી વીઘે ખેતી આમાં કામ થઈ શકે. પ્લસ કે આજે ખેડૂત ભાગ્યે વધારે દે છે કે ત્રીજા ભાગે બીજા ભાગે જે XYZ જે દીધું હોય, તો જે ભાગ્યો જે ચલાવવાળો છે એને એકદમ ચલાવવામાં ઇઝી રહે. સિસ્ટમ આવું ઇઝી આપી છે કે આ દબાવવાથી ચાલે, મૂકી દો એટલે ઊભું રહી જાય, તો કોઈ એક્સિડન્ટ થવાના કારણે કોઈ ચાન્સ નથી રહેતા. પ્લસ કે આજે કોઈ સાતીમાં જો આમાં મોરપગા, રાપ, દાઢા, સવડી, પારા બાંધવાનું અલગ અલગ વસ્તુઓ, ઓજારો ચાલી શકે છે. ખેડૂતો જે રીતે આમાં કામ કરવું એ રીતે કામ કરી શકે છે. બીજું કે ખાસ આનું જે સેટિંગ આપેલું છે સાતીનો, કોઈ વધારે વજનવાળા કોઈ હોય, બરાબર છે, તો એ એના માટે આ ખાસ સ્ક્રૂ આપેલો છે કે જેટલું આપણે બેસાડવું છે જમીનમાં આપે છે. ધારો કે અત્યારે વરસાદ પડ્યો છે, બીજે કે ત્રીજે દિવસે હાંકવાનું થયું, આપણે નોર્મલ અડધો ઇંચ 1 ઇંચ બેસાડવું છે તો એનું સેટિંગ અહીંયાથી આપેલું છે.
અચ્છા, મતલબ તમે અહીંયાથી એનું સેટિંગ કરી શકો છો.
જેટલું તમારે બેસાડવું એટલું જ બેસો, પછી માથે ઊભા રહીને કામ કરો તોય ભલે, માથે બેસીને કરો તોય ભલે, અધરવાઇઝ નીચે ચાલીને કરવો તો બી ભલે.
ઓકે, મતલબ ખેડૂત મિત્રોને જે જે રિક્વાયરમેન્ટ હોય, ઘણી વખત આપણે વધારે વજન મૂકીએ તો વધારે ફાવી જતું હોય, તો એવા બધા ઇસ્યુ થાય, એનું સોલ્યુશન આ જે છે મશીનની અંદર બેસ્ટ રીતે કરેલું છે. અને બીજી જો આપણે વાત કરીએ તો આ મશીન છે એ કેટલા એચપીનું આમાં આપણે ગણી શકીએ?
7.5 HP અને 5 HP બે મોડલ છે.
બરાબર.
બંનેમાં ખેડૂત કામ લઈ શકે.
બધી જગ્યાએ ચાલવામાં ઓકે. ને બીજું કે બધા પાકોમાં ચાલે. ધારો કે મગફળીનું વાવેતર 16ની જારી, 18ની જારીએ, 20ની જારીએ હોય તો એ પ્રમાણે આના ટાયરના એડજસ્ટ તમે જે કરવું હોય, મતલબ સાંકડા પૂરું એ બી કરી શકો.
હા.
બીજો પ્લસ પોઈન્ટ એ છે કે આમાં છે ને રિવર્સ ફોરવર્ડનું ગેરબોક્સ આપેલું છે કે અત્યારે તો જો રોડ ઉપર તમારે કે અહીંયા તમારે આગળ પાછળ લેવું હોય તો ઇઝીલી થઈ શકે. આના વસ્તુ તમારે જ્યારે પ્રેક્ટિકલ ખેતરમાં લેવી હોય ત્યારે ન થાય, તો એના માટે ઇઝી થાય એના માટે આ રિવર્સ ફોરવર્ડનું ગેરબોક્સ એ આપેલું છે. આમાં તમારે ટ્રોલીનો ઉપયોગ કરવો હોય તો એના માટે ખાસ બ્રેકની સુવિધા આપેલી છે, જેથી કોઈ તમે ઘરેથી વાડીએ અથવા વાડીએથી ઘરે કોઈ ઘાસ, સારો ખાતર, XYZ કાંઈ બી લઈને જાઓ છો તો ટ્રોલી આરામથી જોઈ શકે અને ઇઝી માટે એના બ્રેક પણ આપેલી છે.
બરાબર છે. અને ઘણા બધા વીડરો અને ટીલરો આપણે ઘણા જોયા છે, પણ એમાં આ ઇસ્યુ થોડુંક જોવા મળતું હોય કે બ્રેકના ઇસ્યુ હોય અથવા તો રિવર્સમાં ઇસ્યુ થતા હોય. અને ખાસ તો જ્યારે રોડ ઉપર ચલાવ્યો તો પ્રોપર ચાલતું હોય, પણ ખેતરમાં લઈ જાય, કારણ કે મોસ્ટલી તો આપણે ખેતરની અંદર જ ચલાવવાનું હોય છે, તો ત્યારે આ ઇસ્યુ થતા હોય એનું સોલ્યુશન પણ અત્યારે આપણે બેસ્ટ રીતે જોઈ શકીએ છીએ. બીજી એક વસ્તુ મારે એ જાણવી છે કે આ જે મશીન છે એ પેટ્રોલ વેરિયન્ટ છે કે ડીઝલ વેરિયન્ટ છે, એ પણ ખાસ જણાવી દો તમે.
ડીઝલ વેરિયન્ટ છે. બરાબર. એ ટોટલી મેડ ઇન ઇન્ડિયા છે, કોઈ પણ પ્રોડક્ટ બહારની નથી, એટલે કોઈ બગડવાનો કે આ તે કોઈ ચાન્સ નથી રહેતો અને મેન્ટેનન્સ ઝીરો મેન્ટેનન્સ તમે કહી શકો એ રીતનું છે.
વાહ, બેસ્ટ. અને બીજી વસ્તુ એ કે જે તમે ટાયરની વાત કરી, તો આપણે જેમ જાળીમાં એડજસ્ટમેન્ટ કરવું હોય, આપણી દેશી ભાષામાં કહીએ તો એના માટે બેસ્ટ છે, બરાબર ને?
Yes.
Okay.
અને આમાં રબર ટાયર છે. આવી રીતે તમારે જ્યાં ચીકણી જમીન કે હોય તો આની જગ્યાએ રબરની ટાયરની જગ્યાએ લોખંડના ટાયરનો ઉપયોગ કરવો હોય એ બી તમારે થઈ શકે.
ઓકે. અને બીજું કે જે ફોર વ્હીલ બનાવેલું છે તમે, મોસ્ટલી આપણે ટુ વ્હીલ હોય છે, તો ફોર વ્હીલ બનાવવાનું એક રીઝન તમે જણાવો કે ફોર વ્હીલ શું કામ છે?
હા, એમાં એવું છે કે લોકો અત્યારે પાછળ ચાલીને જ્યાં વધારે જમીન હોય ચાલીને થાકી જતા હોય, અધરવાઇઝ બીજા કોઈ પણ ઘણા બધા ઇસ્યુ હોય, તો એના માટે ખાસ ફોર વ્હીલ એ કે માણસ પોતે માથે ઊભો રહીને ચલાવી શકે, પ્લસ જેટલું આપણે બેસાડવું છે એનો બી ઓપ્શન આવી શકે અને કામ કરવામાં ખેડૂતને સરળતા રહે ખાસ ફોર વ્હીલનો ઉપયોગ.
ઓકે, એટલે મતલબ કે થાક બાક કાંઈ લાગે નહીં અને પ્રોપર એડજસ્ટમેન્ટ એ એની રીતે કરી શકે.
યસ.
ઓકે. અને બીજી વાત આપણે જો કરીએ તો આમાં તમે ઘણા બધા અટેચમેન્ટ લગાડેલા છે, તો ખાસ તો આપણે વાવણી અને હવે વાવણીનો સમય નજીક આવે છે, પણ એની થોડીક તમે ખાસિયત કહો કે કેવી રીતે વાવણીમાં કામ કરે અને કેવી રીતે આપણે આનો ઉપયોગ લઈ શકીએ.
જેમ કીધું એમ કે આ બળદથી થતા બધા કામ કરી શકે, તો બળદથી આપણે 5 દાતાની ઓણીથી 7 દાતાની ઓણીથી વાવેતર પણ કરતા હોય છે, તો સેમ આમાં 5 દાતાની ઓણી ફિટ કરેલી છે અને વાવેતર કરવા માટે જે બી પાકનું વાવેતર કરવું એ માટે અહીંયા અલગ અલગ જે રોટર આપેલા છે એ ચેન્જ કરીને રેગ્યુલર આપણે જેમ વાવેતર કરીએ છીએ સેમ વસ્તુ 5 દાતાની ઓણીથી આના ઉપર તમે વાવેતર કરી શકો છો.
અને મોસ્ટલી આપણે ખેડૂત મિત્રો પ્રોબ્લેમ પણ એ જ આવતો હોય કે જ્યારે એ વાવણીનો ટાઈમ આવે અને મોટા ટ્રેક્ટર આપણી પાસે હોય તો એ ખેતરમાં જાય એટલે ખૂંચી જાય, પછી એને બહાર કાઢવામાં 4-5 દિવસ નીકળી જાય. તો એના માટે આ બેસ્ટ વસ્તુ છે કે ખાસ બળદની કાંઈ જરૂર આપણે પડતી નથી અને હવે બધા ખેડૂતો છે બળદનું પાલન પણ કરી શકતા નથી, તો એની જગ્યાએ આ મશીનનો ઉપયોગ કરી અને આસાનીથી પોતાની વાવણી, જે વાવણી કરવી હોય એ કરી શકે, બરાબર ને?
યસ.
ઓકે, અને હવે આ જે તમે દવાના અટેચમેન્ટ લગાડેલા છે તો આ જ મશીનની અંદર દવાનો છંટકાવ પણ આપણે કરી શકીએ, બરાબર ને?
યસ, સેમ. આમાં છે ને મગફળી, કપાસ, સોયાબીન, એક્સ જે બી આપણે પાક વાવેલો છે એમાં દવાનો છંટકાવ કરવો છે તો આ તમારે અત્યારે 3.5-4 ફૂટે હાઈટ છે, બરાબર? એને નીચે કરવી તો તમારે 1 ફૂટથી લઈને 4-5 ફૂટ લગી તમે હાઇટમાં એડજસ્ટેબલ કરી શકો. પ્લસ કે તમારે જો મગફળી હોય તો સાંકડી હોય તો તમે આને નજીક પણ કરી વાત કરીએ ત્યારે મોટો હોય તો આ વચ્ચેની નોઝલ બંધ કરીને તમે આ પણ કરી શકો છો, મતલબ આ બંધ બી થઈ શકે છે.
સારી પણ આ આપણે ઓકે,
પ્લસ આમાં 50 લીટરની ટાંકી પણ આપેલી છે અને જ્યારે સેધે પાડે વાળવું હોય ત્યારે આમાં એક ખાસ વાલ આપેલો છે, એ વાલ તમે ખોલી દેશો તો રિટર્ન જે દવા છે પાછી તમારી ટાંકીમાં જશે, એ તમારો દવાનો બગાડ નહીં થાય.
ઓકે, અને મતલબ આ જે દવાનું એડજસ્ટમેન્ટ આપણે કરવું હોય તો એ હાથની પાસેથી જ એકદમ નજીકથી થઈ જાય, બરાબર?
બસ, આપણા હાથમાં જ આપવી હોય.
ઓકે, અને લોડની જો આપણે વાત કરીએ કે તમે 50 લીટરની જે ટાંકીની વાત કરી તો આસાનીથી લોડ એટલો એડજસ્ટ થઈ જાય છે કે પછી?
એકદમ ઇઝી.
વાહ વાહ, ઓકે, બેસ્ટ. અને બીજી આ દવા છાંટવામાં તો આપણે વાતચીત કરી અને એ જ રીતે આનો ઘણા બધા આપણા પશુપાલક મિત્રો હોય એને ચાપ કટરની રીતે ઉપયોગ કરવો હોય તો આ પણ કંઈક તમે અટેચમેન્ટ લગાડેલા છે, તો આની પણ હવે થોડીક અમને ડિટેલ આપો.
અત્યારે મેજોરિટી જોવો તો ઘરે ઘરે ગાયો બધા ગાયો છે, ગાયો હોય એના માટે સ્પેશિયલ તો ચાપ કટર અલગથી ન લેવું તો આમાં આમાં ફિટિંગ થઈ શકે છે. આમાં તમારે નોર્મલ એસેમ્બલી છે કે 3 બોલ્ટ ઉપર જ આપેલું છે, ત્યારે કાઢવું હોય ત્યારે ઇઝીથી કાઢી શકો, જ્યારે ચડાવવું હોય ત્યારે 3 બોલ્ટ ઉપર તમે એસેમ્બલી કરી શકો.
ઓકે, મતલબ આને હું અલગ કરવું હોય તો આસાનીથી અલગ થઈ જાય અને પછી જ્યારે જરૂર હોય ત્યારે આપણે, કહેવાનો પોઈન્ટ એ છે કે ભાઈ તમે આખો દિવસ ખેતરમાં તમે તમારે જેમ હાંકવું એમ હાંકો અને પછી જ્યારે પશુપાલનની વાત આવે, ગાયો ભેંસો માટે આપણે ચારો બનાવવાની વાત આવે ત્યારે અટેચમેન્ટ લગાડી અને આપણે આરામથી ચાપ કટરનો પણ ઉપયોગ કરી શકીએ, બરાબર?
અને આના સિવાય આપણે નદી, તળાવ કે કેનાલમાંથી પાણી ખેંચવું હોય તો આમાં વોટર પંપ પણ લાગી શકે છે. આના સિવાય તમે ટ્રોલીનો પણ ઉપયોગ કરી શકો છો. અને એના સિવાય જે આંબાના બગીચા કે અધર જે દાડમના જે બગીચા હોય એમાં બી દવા છાંટવાનો ઉપયોગ કરવો હોય તેના માટે બી આપણે એક અલગ સુવિધા આપીએ છીએ કે એનાથી પણ તમે દવાનો છંટકાવ હાઇટમાં જે કરવું 20 ફૂટ 15 ફૂટ કે જે હાઇટમાં આપણે દવાનો છંટકાવ કરવો હોય એ પણ તમે કરી શકો છો.
ઓકે, મતલબ કહેવાનો પોઈન્ટ એ જ છે કે એક જ મશીનનો ઉપયોગ કરી અને તમે બધી વસ્તુ છે એ ખેતરમાં કોઈ પણ કામકાજમાં ઉપયોગમાં લઈ શકો. અને હવે આપણે સબસિડીની ખાસ તો વાત કરીએ કે ભાઈ સબસીડી આમાં મળે છે કે પછી ખાલી એમ જ છે, તો થોડુંક એ જણાવો અમને.
આમાં સબસીડી ખેડૂતોને 40થી 50% સુધી સબસીડી મળવા પાત્ર છે. અત્યારે આ ખેડૂત પોર્ટલ ખુલેલું છે, તો ખાસ ખેડૂતને વિનંતી કે તમે પાવર વીડરમાં જઈને તમે આની અરજી કરી શકો છો અને આમાં 40થી 50% સુધીનો તમે લાભ મેળવી શકો છો.
ઓકે, મતલબ જે પ્રાઇઝમાં પડે એની અડધી પ્રાઇસ સીધી થઈ જાય, બરાબર ને?
યસ.
તો ખાસ મિત્રો, એ પણ એક મહત્વની વસ્તુ છે, કારણ કે સબસીડી મળવી જરૂરી છે. ઘણા બધા મશીનો આપણે એવા પણ જોયેલા છે કે જેમાં સબસીડી નથી મળતી, તો એના કરતાં સબસીડીવાળું મશીન લેવું સારું. અને જો 50% જેવી સબસીડી મળતી હોય તો આપણે અડધી પ્રાઇસમાં પણ આ મશીન મળી શકે. તો ખૂબ જ સરસ વસ્તુ એવી છે. બીજું હજુ તમે કંઈ એડ કરવા માગતા હો તો તમે જરૂરથી અમને જણાવો, અને અમારા સબસ્ક્રાઈબર મિત્રોને પણ તમે કંઈ હાઇલાઇટ કરવા માગતા હો તો એ થોડુંક અમને જણાવો.
ખેડૂતોને ખાસ ઉપયોગી એટલા માટે કે વરસાદી સિઝનમાં જે વરસાદ પડ્યો, બીજે ત્રીજે દિવસે તમારે ચલાવવું છે, તો આનો વજન 250 કિલોની આસપાસ હોવાથી તમે તોર લાગતો નથી, ઝડપથી ચલાવી શકો. પ્લસ કોઈ પણ વ્યક્તિ ચલાવી શકે, મતલબ જેને એવું કેવું નથી કે ગેરના હાથે એ અઘરી સિસ્ટમ, નોર્મલ સિસ્ટમ છે, જેથી તમે કોઈ પણ ખેડૂત કે XYZ જેને બી ચલાવવું હોય, નાના છોકરાઓથી લઈને ઘણી લેડીઝો પણ આનાથી ચલાવી.
યસ, અને આપણે સોશિયલ મીડિયા પર વિડીયોઝ બી જોતા હોઈએ છીએ. હા.
એટલે ખેડૂતોને જે બી ચલાવવું હોય તો એ ઇઝીલી અને આરામથી ચલાવી શકે છે. તો ખેડૂતો, જે વરસાદી સિઝન આવી રહી છે અને તમારે કોઈ પણ પાકમાં તમારે ચાલે, તો આ તુવેર છે, એરંડા છે, કપાસ, સોયાબીન, મગફળી, XYZ જે બી પાક હોય એમાં તમે ઇઝીલી ચલાવી શકો છો.
ઓકે, અને એ જ રીતે મિત્રો, તમે ટાયર છે એને પણ આગળ પાછળ કરી શકો, જેવી આપણી જારી હોય એ રીતે, અને પછી આપણે આસાનીથી આપણા જે ખેતરની અંદર ઉપયોગ કરી શકીએ. તો તમારે જો હજુ કંઈ વધારે માહિતી જોતી હોય તો યશભાઈ અવેલેબલ છે, એમના નંબર પણ હું તમને આપી દઈશ, જેથી તમે એમનો સીધો જઈ અને કોન્ટેક્ટ કરી શકો. વધારાની બીજી જો પ્રાઇઝની પણ માહિતી તમારે જોતી હોય તો એમનો કોન્ટેક્ટ કરી શકો. ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવતી હોય કે ભાઈ, તમે પ્રાઇઝ નથી બતાવતા. પ્રાઇઝ ના બતાવવાનું કારણ છે કે પ્રાઇઝમાં ઘણી બધી વેરી પડતી હોય, ક્યારેક પ્રાઇઝ ઉપર નીચે થતી હોય, તો એના માટે તમે યશભાઈનો સીધો કોન્ટેક્ટ કરી એમના જે નંબર આપેલા છે એના ઉપર, અને ત્યાંથી તમે બધી માહિતી મેળવી શકશો. અને હું તમને ગેરંટી આપું છું કે યશભાઈ તમને પ્રોપર માહિતી ખાસ તો આપશે, બરાબર? અને બીજી વસ્તુ એ કે મિત્રો, મશીન સારું છે, ઘણી બધી જગ્યાએ ઉપયોગમાં આવે એમ છે. એક જ મશીનથી તમે ઘણી બધી જગ્યાએ ઉપયોગમાં લઈ શકો. તો જરૂરથી એક વખત કોન્ટેક કરો, પૂરી માહિતી મેળવો, પછી તમને મજા આવે, પસંદ આવે તો જરૂરથી તમે ખરીદી પણ કરી શકો છો. અને આપણા ખેડૂતભાઈના સબસ્ક્રાઈબરો હશે એને અલગથી એ થોડુંક કંઈક ટ્રીટમેન્ટ પણ જરૂરથી આપશે, બરાબર? અને યશભાઈ, તમારે પણ એક ખાસ ધ્યાન રાખવાનું છે કે અમારા સબસ્ક્રાઈબરોને તમારે કંઈક ટ્રીટ પ્રોપર આપવાની રહેશે, બરાબર?
પાક્કું.
ઓકે, તો મિત્રો, આ રીતનું હતું. તમે વધારે માહિતી માટે કોન્ટેક્ટ કરી શકો છો અને બાકી નીચે કોમેન્ટ કરજો, કોમેન્ટના જવાબ પણ તમને અમે છે પ્રોપર આપવાની ટ્રાય કરશું. તો મળશું એક નવા વિડીયો સાથે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.